આડેસર ગામે વિવિધ શાળાઓમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આડેસર ગામે સરકારી પ્રાથમિક શાળા, ઉત્તર બુનિયાદી વિદ્યાલય અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ તથા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન આડેસર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ઉષા કુંવરબા જાડેજાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા કચ્છના પ્રમુખ અજયપાલસિંહ જાડેજા અને જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ સરપંચ ભગાભાઈ આહિર તથા ગામના વિવિધ સમાજના આગેવાનો અને સમસ્ત ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મહેશ ખેર, Kutch.
તો આજે 79માં સ્વતંત્ર દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ અને ગ્રામપતિ એમનો શું મંતવ્ય છે અને સાથે સાથે આપણા ગામના વિકાસ માટે આવનારા સમયમાં કેવા કેવા કામો એ હાથ ધરવાના છે. તો અજયપાલસિંહ, આપ દ્વારા શું નવા કાર્યક્રમ આડેસર ગ્રામ તરફે કરવાનો આવશે?
સૌપ્રથમ તો ભારતના સમગ્ર દેશવાસીઓને 79માં સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આડેસર ગામ વતી અને સમગ્ર અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાની ટીમ વતીથી આપું છું. જ્યારે વાત કરીએ સ્વતંત્રતા દિવસની, તો આનાથી રૂડો અવસર ભારત માટે કોઈ હોઈ શકે નહીં. આગામી આયામો ભારત રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવવો હશે તો સૌથી પહેલાં તો શિક્ષણ ક્ષેત્રની અંદર આપણે પ્રગતિ કરવી પડશે. અત્યારનો સમય એઆઈનો સમય છે, ઇન્ટેલિજન્ટ એલાયન્સ. તો આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આગળ વધી રહ્યા છીએ, એવી જ રીતના શિક્ષણ, આરોગ્ય અને સ્વચ્છતાની દિશામાં આગળ વધશું તો અને તો જ સમગ્ર રાષ્ટ્ર પ્રગતિ કરશે અને ભારત દેશ વિશ્વગુરુ બની શકશે. બીજી વાત, જ્યારે આડેસર ગામનો પ્રશ્ન પૂછ્યો છે ત્યારે આડેસર ગામ આવનારા સમયમાં ડિજિટલ લાઇબ્રેરીના માધ્યમથી સ્પર્ધાત્મક પરીક્ષા માટે વિદ્યાર્થીઓની તૈયારી થઈ શકે એનું આયોજન કરી રહ્યું છે. આવનારા સમયમાં બાળકો સશક્ત બને, મજબૂત બને એના માટે એક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું સંકુલ ઊભું કરવાનું પણ અમારો વિચાર છે. અને સૌથી મહત્ત્વનો પ્રશ્ન જે આડેસરનો છે એ સ્વચ્છતાનો પ્રશ્ન છે. જ્યારે ભારતના પ્રધાનમંત્રી સ્વચ્છ ભારત અભિયાનના માધ્યમથી ગામડાઓ સુધી આ સંદેશો લઈને આવે છે, ત્યારે આપણા બધાની ફરજ છે કે એની અંદર ખભેથી ખભો મિલાવી અને જ્યારે ગામડા સ્વચ્છ થશે ત્યારે જિલ્લો સ્વચ્છ થશે અને જિલ્લો સ્વચ્છ થશે ત્યારે રાજ્ય સ્વચ્છ થશે અને રાજ્ય સ્વચ્છ થશે ત્યારે રાષ્ટ્ર સ્વચ્છ થશે. આ એક ભાવના સાથે અમે આગળ વધી રહ્યા છીએ. બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે કાર્યો છે, રોડના, વીજળીના અને પાણીના, એના માટે પણ આડેસર ગ્રામ પંચાયત અગ્રેસર બની અને કામ કરી રહી છે.
જે આપણે ઘણા ટાઈમથી જે આપણો ગામની અંદરથી જે નેશનલ હાઈવે નીકળતો એ જર્જરિત હાલતમાં હતો, તો એ પાસ પણ થઈ ગયો છે, તો કેટલા સમયમાં એની કામગીરી ચાલુ થશે?
માનનીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહની જહેમતથી જે નેશનલ હાઈવેમાંથી મુક્ત થયેલો રોડ આડેસર ગામને જોડતો, એ 3 કરોડના અંદાજિત ખર્ચે મંજૂર થયો છે અને એનું ટેન્ડર અપાઈ ચૂક્યું છે, ખાતમુહૂર્ત પણ થઈ ચૂક્યું છે. લગભગ 8થી 10 દિવસની અંદર એની કામગીરી ચાલુ થશે. તહેવારોના હિસાબે લોકોને અડચણ ન પડે એના ઉદ્દેશથી અત્યારે હાલ પૂરતું કામ સ્થગિત રાખેલું છે અને લગભગ માની લો કે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પછી, ત્યારબાદ શરૂઆતના ભાદરવા મહિનાના શરૂઆતના તબક્કામાં કામગીરી ચાલુ કરવા માટે કોન્ટ્રાક્ટર તૈયાર છે. ગામને અડચણ ન પડે એના માટે થોડુંક ડિલે થયું.
ખૂબ ખૂબ આભાર. આપણી સાથે હતા અજયપાલસિંહ જાડેજા, સરપંચ પ્રતિનિધિ, આડેસર ગ્રામ પંચાયત.